મારા વાલા વાલા મિત્રો, તમારું સ્વાગત કરું છું આપણી આ નવી વિડીયોમાં દોસ્તો. તો તમારું બધાનું સ્વાગત છે મારી આ નવી ચેનલમાં અને તમે સપોર્ટ કરશો એવી આશા તો હું રાખી જ રહ્યો છું. તો મારું રોજનું આ જ કામ હોય છે દોસ્તો, નાવા ધોવાનું, ખાવા પીવાનું અને દુકાને ડાયરેક્ટ આવતા જ રહેવાનું, આ રીતના જ મારું કામ હોય છે. તો મારું રોજનું કામ છે આ મારું રોજનું કામ. આજનું ટાઇટલ પણ આજ રાખીશું. તો જુઓ મારી દુકાન કયા પ્રકારની છે અને હવે આપણે સીવવા બેસવાની તૈયારી કરી રહ્યા છે દોસ્તો. મારો વિચાર હતો કે હું આ બ્લાઉઝ પણ આનું અસ્તર જ નથી એટલે મારે એ રહેવા દેવું પડશે. મેં ત્યાં એક મૂક્યું છે આવા રામા કલરનું જ, એ આપણે સીવી નાખીએ બ્લાઉઝ. અને દોસ્તો, મારું વિડીયો તમને કેવું લાગી રહ્યું છે કમેન્ટ ચોક્કસ કરજો અને શેર ને લાઇક તો તમે કરી દેજો યાર. તમે કેમ નથી ગુજરાતી થઈને ગુજરાતીઓને સપોર્ટ નથી કરતા યાર? તો આવું તો ચાલે જ નહીં. આપણા ગુજરાતી કેટલા દયાળુ અને મસ્ત સ્વભાવના હોય છે અને કેટલો પ્રેમાળ સ્વભાવના હોય છે. તો પ્લીઝ મહેરબાની કરીને તમે મને પણ સપોર્ટ કરો એવી આશા હું રાખી રહ્યો છું મારા ગુજરાતી તરીકે થઈને. તો હું ગુજરાતમાં રહું છું, ભરૂચમાં ભરૂચમાં ભરૂચ તાલુકામાં અને વાલિયા ગામ છે મારું. તો તમે ચોક્કસપણે મને સપોર્ટ. મારા રોજના કામમાં તમારા લોકોનું સ્વાગત છે યાર. મારા ફોનમાં અચાનક જ એડ એડ ચાલુ થઈ જાય, ચાલુ કેમેરો કર્યો હોય ને ખબર નહીં ફોનની અંદર એવું તો શું થઈ ગયું છે કે ડાયરેક્ટ જ આપણે થોડીક બે પાંચ મિનિટ મતલબ એમ ચાલુ કરીએ એટલે તરત જ કંઈ ને કંઈ એડ એની સ્ક્રીન પર જાતે જ ચાલુ થઈ જાય છે. મને ખબર જ નહીં કે એ શું થયું. કાલનું એવું થઈ રહ્યું છે. હું કંઈક થોડુંક કેમેરો એમ ચાલુ કરું ને એડ જ આવી જાય, મતલબમાં નેટ બંધ હોય તો એડ આવી જાય. તો મતલબ ખબર નહીં પડતી કે મારા ફોનની અંદર એવું તો શું વાયરસ આવી ગયું કે પછી મેં ચેટ જીપીટી ડાઉનલોડ કર્યું છે એના કારણે થઈ રહ્યું છે, કંઈ ખબર નહીં પડતી. પણ બે ત્રણ દિવસથી મેં તે ચલવું છું, પહેલાં પણ ચલવેલું, પણ આ વખતે તો કંઈક ઘડીએ ને ઘડીએ એડ આવ્યા કરતી છે, તો મને કંઈ ખબર નહીં પડતી. પણ આપણું આ રોજનું કામ છે. જુઓ, પછી હું એ યુટ્યુબની અંદર જોઉં કે ભાઈ આનું શું નિરાકરણ થઈ શકે એવું મારે સર્ચ મારીને જોવું પડશે તો મને કંઈ ખબર પડે નહીં. તો મને ફોનમાં બહુ કંઈ ખબર પડતી નથી, પણ મને વિડીયો બનાવવાનું બહુ જ ખૂબ જ ગમે છે એટલે હું તમને કહું છું. તો ચલો, આપણું રોજનું કામમાં હું તમને શું કહું કે આજે મેં દુકાન પણ સાફ નહીં કરી અને ઘેરે પણ બહુ જ બધા મહેમાન આવેલા ને તો મારે લેટ પર લેટ જ થયા કરતું હતું. તો ચાલો, આજે આપણે આ બ્લાઉઝ છે એ સ્પંચવાળી બનાવવાની છે, તો આપણે બનાવી દઈએ અને હું તમને પછી બતાડીશ કે મારું રોજનું કામમાં મેં શું કરું છે. આ આ તો મેં નહીં બનાવી, પણ આવી જ કંઈક બનાવવાની છે. તો ચાલો મળીએ થોડી વારમાં. કહો છો, મેં કીધું કે હું બ્લાઉઝ બનાવીને તમને દેખાડી દેવા. તો મારી બ્લાઉઝ બનીને તૈયાર છે, પાઇપિંગ કરેલી છે અને એક્સ્ટ્રા બધું થોડું અચકચરી જ બ્લાઉઝ હતી, મતલબ પીસમાં કંઈ ઠેકાણા નહીં હતા. પણ આ રીતના બનાવીને ગળામાં પાઇપિંગ કરી અને બાંય પર આ રીતના કર્યું અને દોરી રેડીમેડ જ લગાવી દીધી, કેમ કે આનું કપડું બહુ જ ઓછું હતું. તો આ રીતના લટકન બનાવી દીધેલા છે દોસ્તો. અને આપણી આ બ્લાઉઝ બનીને સ્પીડવાળી રીતે જુઓ તમે, લેડીસોને ખબર હોય, છોકરીઓને ખબર હોય આ બધું, જેન્ટ્સને થોડું ઓછું ખબર હોય. તો આ રીતના બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયેલી છે. અને મારો વિડીયો આ તમને રોજનું કામનું કેવું છે, તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. વાગી ગયો છે દોઢ અને આ વિડીયોને તો અહીંયા જ ખતમ કરું છું. નાનો જ વિડીયો બનાવી રહ્યો છું આ આપણે Ranjit Gujarati boyમાં. તો મને સપોર્ટ ચોક્કસથી કરજો અને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. તો કાલે પાછા મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી, જયશ્રીકૃષ્ણ.